સુરતના મહેદરપુરા વિસ્તારની ઘટના હીરા વેપારીને હીરા વેચવા જવું ભારે પડ્યું કરોડોના હીરા બદલી સીવીડી હીરા આપી આચરવામાં આવી છેતરપિંડી એક વેપારીએ જેઆઈડી ગ્રેટિંગ વાળો દસ પોઈન્ટ એસી કેરેટનો હીરો વેચવા મૂક્યો હતો હીરાની કિંમત ચાર પોઈન્ટ પંચાવન કરોડ હતી હીરો ખરીદવા માટે એક દલાલે વેપારીને હીરો લઈ મહેદરપુરા બોલાવ્યા હતા વાતવાતમાં મૂળ માલિકની નજર ચૂકવી હીરો બદલી દેવાયો ત્યારબાદ સેફમાં રૂપિયા મૂકી લેવા જવાનુ કહી આરોપી નાસી છૂટ્યો હતો વેપારીએ મેજરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી આ ઘટનામાં ચાર જેટલા આરોપી સંડોવાયેલા હતા એક આરોપી ઝડપાયો અને હીરાનો તમામ મુદ્દામાલ રિકવર કરાયો મુખ્ય આરોપી હજુ પણ ફરાર છે તમે જોઈ રહ્યા છો સત્ય ને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે જી સર સુરત શહેરના મૈધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરા બજાર આવેલું છે આ હીરા બજારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ડાયમંડની લેતી દેતીનો અને થતો હોય છે આ હીરા બજારમાં એક અઠવાડિયા પહેલા એક વ્યક્તિ સાથે વિશ્વાસઘાતપૂર્ણ ત્રણ વ્યક્તિઓ એક ડાયમંડ જે હાર્ટ શેપનો ડાયમંડ હતો જે એની કિંમત સાડા ચાર કરોડ રૂપિયા હતી અને એની જે કેરેટ આવે એ દસ કેરેટ ઉપરાંતનો એ ડાયમંડ હતો એ વિશ્વાસ વિશ્વાસઘાત પૂર્ણ આ ડાયમંડ એ લોકોએ લઈ લીધો હતો અને એની બદલામાં એમણે એ લોકોને સીવીડી પ્રકારનો સેમ ડાયમંડ એના હાથમાં આપી દીધો હતો અને પોતે સેફમાંથી દસ લાખ રૂપિયા ટોકનના લેવા જાય છે એવી પ્રકારની વાત કરી અને ત્યાંથી નીકળી ગયો હતો આ ત્યારબાદ જ્યારે ફરિયાદી એનો કોન્ટેક કર્યો તો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો આ બાબતને લઈને ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ફરિયાદ નોંધાવતાની સાથે જ મૈધરપુરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ અન્ય અને અમારી પોલીસની અન્ય ટીમ એની સાથે સાથે સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચ પણ આ ઇન્વેસ્ટિગેશનમાં જોડાઈ ગઈ હતી આરોપીઓની પૂરતા માટે અમે ખૂબ જ મહેનત કરી રહ્યા હતા જેમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન હ્યુમન રિસોર્સ બધી રીતના અમે તપાસ કરી રહ્યા હતા આ દરમિયાન મૈધરપુરા પોલીસ સ્ટેશનની ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે એક દલપતભાઈ કરીને એક વ્યક્તિ છે દલપત પુરોહિત એ જે રાજસ્થાનના સિહોર જિલ્લાના

એ જ ડાયમંડ હતો ત્યારબાદ પોલીસે એની ધરપકડ કરી હતી આ કિસ્સામાં અન્ય પાંચ આરોપીઓ પણ છે જેની ધરપકડ કરવાની બાકી છે પોલીસ એ લોકોની તપાસ કરી રહેલ છે જેમાંથી મુખ્ય આરોપીઓ હિતેશ કમલેશ અને ઈશ્વર શેખ જે લોકોએ આ ઘટનાને અંજામ સ્થળ ઉપર આપ્યો હતો અને બાકીના જે આરોપી છે એ લોકોને મદદગારીમાં હતા અને મદદગારીમાં એ લોકો આ હીરો વેચવાનું પ્લાનિંગ કરવાના હતા આ હીરો ક્યાં વેચવાના હતા એ ઇન્ફોર્મેશન હજી પોલીસને મળી નથી અમે તપાસ કરી રહ્યા છીએ આ એ લોકોનું શું પ્લાનિંગ હતું અને આ લોકોએ કઈ રીતના આખું આયોજન કર્યું હતું કેમ કે એક અઠવાડિયાથી એ લોકો જે મૂળ ફરિયાદી છે એના સાથે ચર્ચામાં હતા અને ફાઇનલી ડીલ એ લોકોએ કરી હતી ડીલમાં એ લોકોએ જે હાર્ટ શેપ ડાયમંડ છે એ જ પ્રકારનો ડાયમંડ એના હાથમાં આપી દીધો હતો જેથી કોન્સ્પિરસીની જે કલમ છે એ પણ ઉમેરવામાં આવી હતી અને આ સમગ્ર ઘટનામાં પોલીસ અત્યારે સીબીડી અને જે ઓરિજિનલ ડાયમંડ છે એ બંનેને કબજે લીધેલ છે અને ત્યારબાદ અત્યારે આગળની કાર્યવાહી કરી રહ્યા છે